નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સહકારથી સમૃદ્ધિ કાર્યશાળા યોજાઈ. સાવલીના એપીએમસી હોલ ખાતે the Baroda central cooperative bank દ્વારા સહકારથી સમૃદ્ધિ અંતર્ગત કાર્યશાળા યોજાઈ હતી. વડોદરા જિલ્લાના સાવલીમાં સાવલી એપીએમસી હોલમાં રાજ્ય સરકારના નવતર અભિગમ સહકારથી સમૃદ્ધિ અંતર્ગત વડોદરા સેન્ટ્રલ કો-ઓપરેટિવ બેંકના ચેરમેન રાજુભાઈ પટેલની અધ્યક્ષ સ્થાને સહકારથી સમૃદ્ધિ કાર્યશાળા યોજાઈ. સહમંડળીઓ ડિજિટલાઇઝેશન તેમજ આધુનિક યુગમાં ખેડૂતોની મંડળીઓને સક્ષમ બનાવવા માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે the Baroda central cooperative બેંકના ચેરમેન રાજુભાઈ પટેલ, મેનેજર જેડી પટેલ, જિલ્લા સહકારી મંડળીના રજિસ્ટ્રાર નીલમબેન ચાવડા, રિતિક વાલિયા સહિતે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને વિવિધ સહકારી મંડળીઓના પ્રમુખ અને મંત્રીઓએ ઉત્સાહી માર્ગદર્શન મેળવ્યું હતું. સાવલી સહિત ડેસર એપીએમસીના chairman Jayeshbhai Patel, vice chairman Raghunandanbhai ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
પાસે સમય છે, જે આપણે કહીએ કહેવત છે કે જ્યાં લક્ષ્મી ચોરલો કરવા આવે.
ઓલિમ્પિયાડ, ટીઈસી, સીસીએ, બરાબર, એ બધી સર્વિસ તમે કરી. પાસે આઈઆઈટીએમનું સર્ટિફિકેટ હોવું જોઈએ. આઈઆઈટીએમ સીએસમાં ત્રીજી એક કન્ડિશન છે કે વેપારી માનધન યોજના, કિસાન સન્માન નિધિ યોજના, જે બે હજારનો હપ્તો આવે છે.
વસ્તુ છે એ આપણે લોકોને પણ જ્યાં આવી વસ્તુ છે તો અહીંયા આવી કેમ નથી? ધીમે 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 જો આટલું સરકાર લાવી છે, તમારામાંથી કેટલા લોકો નવા ઇનિશિયેટિવ અપનાવ્યા છે? નવું આપણે કંઈ અપનાવતા નથી.
આજે સાવલી એપીએમસી ખાતે સાવલી અને ડેસર તાલુકાના સૌ વિવિધ કાર્યકારી સેવા સહકાર મંડળના પ્રમુખ મંત્રીશ્રીઓ સાથે આપણે નાબાર્ડના અધિકારી, જિલ્લા રજિસ્ટ્રાર, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના અધિકારીઓ સાથે એક મિટિંગનું આયોજન રાખ્યું અને એમાં સહકારિતા સહકારિતા સમૃદ્ધિની સમજ આપીને સૌ મંડળીને પેક્સમાં કોમ્પ્યુટર ચાલુ કરે એવી સૌને અપીલ કરવામાં આવી અને બેંકના અધિકારી તથા નાબાર્ડના અધિકારીશ્રીએ સૌને સમજ આપીને વહેલામાં વહેલી તકે પેક્સના કોમ્પ્યુટરાઇઝ ચાલુ થાય એવી સૌને વાત કરીને સૌ પ્રમુખ મંત્રીઓ સંમત થયા કે અમે હવે આ કાર્યક્રમ આગળ ધપાવીશું અને સરકારનો જે નરેન્દ્ર મોદી સાહેબનો અભિગમ ને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબનો જે મંત્ર છે કે ભાઈ બધી પેક્સો સહકારી મંડળીઓ કોમ્પ્યુટરાઇઝ થાય અને આ સભાસદોનું સારું થાય એવી સૌએ ખાતરી આપી. નમસ્તુ, વંદે ભારત.
આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ બે હજાર પચીસની ઉજવણી માટે સાવલી અને ડેસર તાલુકાની સેવા મંડળીઓના પ્રમુખ અને મંત્રીશ્રીઓને આજરોજ અમે કેમ્પ રાખેલો હતો. એમાં નાબાર્ડના અધિકારી, બેંકના ચેરમેન અને જિલ્લા રજિસ્ટ્રાર તરીકે અમે લોકો પોતે હાજર રહી અને તમામ સભાસદોને ભારત સરકારની જે સહકારથી સમૃદ્ધિના કાર્યક્રમ અંતર્ગત જે સત્તર ઇનિશિયેટિવ લીધા છે એના માટે આપણે વિગતવાર એમને સમજણ આપી છે. અને પ્લસ સહકારનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે અને આટલું બધું સ્ટ્રોંગ માળખું છે, એટલા માટે આપણે સોસાયટીઓને કહી રહ્યા છીએ કે મહત્તમ તમે બધા એક્ટિવ થઈ અને સરકારશ્રીનો આ જે નેમ છે સહકારથી સમૃદ્ધિનો, એને સાકાર કરવામાં એકબીજા સાથે સહકારથી કામ કરીએ અને સરકારનું સપનું પૂર્ણ કરીએ.